નમસ્તે મિત્રો, અમારી ચેનલ ગુજરાતી વાસ્તુ દર્શનમાં તમારું સ્વાગત છે. આજે આપણે ચૈત્ર નવરાત્રી ક્યારે આવે છે, તેના માટેનું મુહૂર્ત શું છે, ઘટ સ્થાપના, ઉપવાસ, ગરબા અને કન્યા પૂજન, ચૈત્ર નવરાત્રીમાં શું કરવું અને શું ન કરવું અને કેવી રીતે ઉપવાસ રાખવો તેની સંપૂર્ણ માહિતી જાણીશું. મિત્રો, જો આ વિડિયો તમને ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. હિન્દુ ધર્મમાં ચૈત્ર નવરાત્રીનું ખૂબ મહત્વ છે. આ પવિત્ર તહેવાર 9 દિવસ સુધી ઉજવાય છે, જેમાં માતા નવદુર્ગાના 9 સ્વરૂપોને શ્રદ્ધાપૂર્વક પૂજા કરવામાં આવે છે. ભક્તો ઉપવાસ, હવન અને પૂજાના માધ્યમથી માતાજીની કૃપા મેળવી શકાય છે. ચૈત્ર નવરાત્રીનો પહેલો દિવસ હિન્દુ નવ વર્ષનું ગુડી પડવો અને નવ સંવતની શરૂઆત થાય છે, જે નવા શુભારંભનો સંકેત છે. આ દિવસોમાં માં શૈલપુત્રીથી લઈને માં સિદ્ધિદાત્રી સુધીના 9 સ્વરૂપોની આરાધના કરવામાં આવે છે. આ તહેવાર અનિષ્ટ પર સારાના વિજય અને ભક્તિના ભાવનું પ્રતીક છે. આ દરમિયાન ઘટ સ્થાપના, ઉપવાસ, ગરબા અને કન્યા પૂજન તો કરે છે. મિત્રો, આવનારી ચૈત્ર નવરાત્રીના દિવસો બહુ જ શુભ માનવામાં આવે છે. આથી જો તમે સાક્ષાત માં દુર્ગા તેમજ લક્ષ્મી માતાના આશીર્વાદ તમારી ઉપર સદા રહે તો આ વિડિયોને લાઇક કરી અને કમેન્ટમાં જય માં લક્ષ્મી, જય માં અંબે જરૂર લખી દેજો. તો મિત્રો, તમારે આ વિડિયોને આખો જોવો જોઈએ. ઘણા લોકો એવા હોય છે જે વિડિયોને કાપી કાપીને જોતા હોય છે, તો તે લોકોએ આ ભૂલ ચૂકે પણ ન કરવી જોઈએ અને જો તે આ ભૂલ કરશે તો તેને વિડિયોનો કોઈ લાભ નહીં મળે. આ વર્ષે ચૈત્ર નવરાત્રી 30 માર્ચ 2025ના રોજ શરૂ થઈને 7-20 એપ્રિલ 1925ના રોજ સમાપ્ત થશે. ચૈત્ર શુક્લ પ્રતિપદા તિથિ 29 માર્ચ 2025 બપોરે 4:27 વાગે અને સમાપ્ત થશે 30-20 માર્ચ 1925 બપોરે 12:49 વાગે. કળશ સ્થાપના માટે શ્રેષ્ઠ મુહૂર્ત 30 માર્ચ 2025 સવારે 6:13થી 10:22 વાગે છે. અભિજીત મુહૂર્ત 30 માર્ચ 2025 બપોરે 12થી 12:50 વાગે છે. ચૈત્ર નવરાત્રીના પ્રથમ દિવસે માતા હૈલપુત્રીની પૂજા થાય છે, બીજાને બ્રહ્મચારિણી માતાની, ત્રીજાએ ચંદ્રઘંટા માતાની, ચોથા દિવસે કુષ્માંડા માતાની, પાંચમા દિવસે સ્કંદ માતાની, છઠ્ઠા દિવસે કાત્યાયની માતાની, સાતમા દિવસે કાલરાત્રિની તથા આઠમા દિવસે મહાગૌરીને પૂજા કરવામાં આવે છે માતાની અને નવમા દિવસે સિદ્ધિદાત્રી માતાની પૂજા થાય છે.
નવરાત્રિમાં ભક્તો પોતાની શ્રદ્ધા અને ક્ષમતા મુજબ ઉપવાસ રાખે છે. નવરાત્રિના 9 દિવસમાં કેટલાક લોકો ફક્ત ફળ, દૂધ અને સાબુદાણા જેવી પવિત્ર વસ્તુઓની સેવન કરે છે. કેટલાક ભક્તો ફક્ત પહેલો અને છેલ્લો દિવસ ઉપવાસ રાખે છે. કેટલાક ભક્તો તો માત્ર પાણીના આધારે 9 દિવસ સુધી ઉપવાસ રાખે છે. જે લોકો પહેલા વખત ઉપવાસ રાખી રહ્યા હોય તે અષ્ટમી તિથિએ ઉપવાસ કરી શકે છે, કારણ કે આ દિવસે માં દુર્ગાની ખાસ પૂજા થાય છે. કન્યા પૂજનનું આયોજન દરરોજ કરવામાં આવે છે. દરેક રોજ માતા દુર્ગાના 9 સ્વરૂપોની શ્રદ્ધાથી પૂજા કરો. ઘીમાં અથવા તેલનો અજોડ દીવો પ્રગટાવવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા રહે છે. દુર્ગા માતાની કૃપા મેળવવા માટે દુર્ગા સપ્તશ્રી અને નવદુર્ગા સ્તોત્ર વાંચો. અષ્ટમી અથવા નવમીના દિવસે કન્યાઓને ભોજન કરાવવું અને તેમનો આશીર્વાદ લેવો ખૂબ શુભ માનવામાં આવે છે. જરૂરિયાતમંદોને ખોરાક, કપડાં અને દાન આપવાથી પુણ્ય મળે છે. ચૈત્ર નવરાત્રી આત્મિક અને ધાર્મિક રીતે બહુ જ મહત્વપૂર્ણ છે. આ માત્ર આત્મા શુદ્ધિકરણનો ઉત્સવ નથી, પણ જીવનમાં નવી ઉર્જા અને સકારાત્મકતાને લાવવા માટે અવસર છે. આ વર્ષે ચૈત્ર નવરાત્રી 30 માર્ચથી 7 એપ્રિલ સુધી મનાવવાની છે. નવરાત્રિનો મહિમા અને તેનો ખાસ મહત્વ સહિત કેટલીક મહત્વની જાણકારી આપવાનો છું. નવરાત્રિમાં શું ધ્યાન રાખવું, સ્થાપન ક્યારે કરવું, વિસર્જન ક્યારે કરવું અને મનની પૂજા વખત કેવી રીતે કરવી તે બધું. જો તમે અમારી વિડીયોમાં પહેલીવાર આવ્યા છો તો કૃપા કરીને વિડીયો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવું નહીં ભૂલતા. જો તમે સાક્ષાતમાં દુર્ગા તેમજ લક્ષ્મી માતાના આશીર્વાદ તમારી ઉપર સદા રહે તો આ વિડીયોને લાઇક કરી અને કમેન્ટમાં જય માં લક્ષ્મી, જય માં અંબે જરૂર લખી દેજો. નવરાત્રિમાં માતૃશક્તિની આરાધના કરવા માટે તૈયાર રહેવું જોઈએ. 4 નવરાત્રિ આવે છે: અષાઢી નવરાત્રિ, મહા મહિનાની નવરાત્રિ, ચૈત્ર મહિનાની નવરાત્રિ અને શારદીય નવરાત્રિ. 2 નવરાત્રિ ગુપ્ત છે અને 2 નવરાત્રિને વિશેષ મહત્વ છે. ગુપ્ત નવરાત્રિ અષાઢ અને મહાની છે, જ્યારે ચૈત્રી નવરાત્રિ દેવીઓની આરાધના માટે છે, જે માતા ભારતીની આરાધના સાથે ઘડી શકાય છે. ચૈત્રી નવરાત્રિમાં આપણને એવી કૃતિઓ કરે છે અને એક શારદીય નવરાત્રિમાં, જેની અંદર આપણે ગરબા કરીએ છીએ અને માતાની આરાધના કરીએ છીએ. નવરાત્રિ દરમિયાન માતા ભગવતીની પૂજા અને ખાસ મંત્રોના જાપથી ખૂબ જ લાભ મળે છે, એક અલગ પ્રકારની શક્તિ મળે છે. આ નવરાત્રિમાં આપણે શું કરવું જોઈએ?
જન્મજે વ્યાસજીને પ્રશ્ન કર્યો કે હે વ્યાસજી, મને નવરાત્રિના વ્રતનો મહિમા જણાવો. ત્યારે વ્યાસજી કહે છે, હે રાજન, સાંભળ, હું તને નવરાત્રિનું મહાત્મા કહું છું. જે ભક્તની ભક્તિ માતામાં હોય એણે પોતાના ઘરે આ 9 દિવસ સુધી અનુષ્ઠાન કરવું જોઈએ. બ્રહ્મચર્યનું પાલન કરો, અખંડ દીવો જાળવો, બહારનું અન્ન કે જળ લીધું નથી અને ભૂમિ ઉપર સૂઈ જવું. આ નવરાત્રિ દરમિયાન અપશબ્દ અને ક્રોધવાદ ન કરવું. શૌચોપ્રાહે બ્રહ્મચારી દેવનો ધ્યાન રાખીને સુંદર મન રાખજો, જલ્દી ગુસ્સે નહીં આવો, કોઈની નિંદા ન કરવો, અપશબ્દ ન બોલવો, ખરાબ નજર ન રાખવી. આ તમામ નિયમોનું પાલન કરીને પવિત્ર બનીને જે ભક્ત ભગવાનની આરાધના કરે છે તેને માતા આશીર્વાદ આપે છે. નવરાત્રિમાં ઘરની અંદર પહેલું મીઠાના પાત્રો બધે મૂકો, કેપૂરનો ધૂપ કરો, તમારા ઘરના આંગણે રંગોળી બનાવી અને દરવાજા પર સાદ ઉતારવાની ઝોલા બાંધવાની છે. ઘરના અંદર એક બાચ ઉપર કેસરી રંગનું કપડું લાવવું અને રેશમી કપડાં લઈ તેના ઉપર ઘઉં મૂકવું, પાથરીને એના ઉપરમાં ભગવતીનો પ્રતિમાનો સ્થાપન કરવાનું છે, જેમાં તમે માતૃજીનો ફોટો, યંત્ર અથવા માની મૂર્તિ મૂકી શકો છો. માટે ભગવાન માતાજીની આગળ ભગવાન ગણેશ અને રિદ્ધિ સિદ્ધિની સ્થાપના કરવાની છે. ગણપતિની પૂજા સાથે જો ઝવેરા વાવવા હોય તો ઝવેરા વાવીને માની આરાધના કરવાથી વિશેષ ફળ મળે છે. ખેતરની માટી લેવી અને તેમાં શુદ્ધ પૂરિત જલ પધરાવવું અને તેમાં 7 પ્રકારના અનાજ અને ચોક્કસ પ્રમાણમાં જવું નાખવું છે. પછી જલ છાંટીને અને ઝવેરા ઉત્પન્ન કરવાના છે અને આ ઝવેરા વચ્ચે કલશની સ્થાપના કરવાનું છે. સ્થાપનની અંદર હું કહું છું કે એક તાંબાનો કલશ કે માટલી લેવી, એના અંદર પાણીને ભરો અને ત્યારબાદ તેમાં કંકુ, ચોખા, ફૂલ, 1.25 રૂપિયો કે 1 રૂપિયો, સોપારી નાખો, હળદર પણ થોડું નાખવું છે. પછી પાન મૂકી અને એના ઉપર મૂકીને આ કુંભને ઝવેરાની વચોવચ મૂકો. મિત્રો, કલશ સ્થાપન કર્યા બાદ 9 દિવસ સુધી માતાજીનો ઉપવાસ રાખવો પડે છે અને ત્યારબાદ નિત્ય માતાજીની સેવા અને પૂજા કરવી છે. દરરોજ જો શક્ય હોય તો જે કલશ સ્થાપના કરો છો ત્યાં કંકુ ચોખાથી માતાજીને છોડવા અને માતાને જે સ્વરૂપની પૂજા કરતી વખતે ઘણા લોકોને જેના મનમાં પ્રશ્ન હતું કે શાસ્ત્રીજીએ દીવો એક કરવો કે બે કરવો, તો શાસ્ત્ર કહે છે કે એટલે માતાજીની પૂજા માટે 2 દીવા કરવાના છે.
એક દીવો જમણા તરફ રાખવો અને બીજો ડાબા તરફ. જમણા હાથે પુષ્ટિ પામેલા દીવામાં ઘી રાખવું છે અને ડાબા તરફના દીવામાં તેલ. જો તમારે બે દીવા ન કરી શકો તો એક દીવો પણ હતો, જે અખંડ દીવો ગાયના ઘીથી કરી શકાય છે. આ રીતે તમને માતાજીની પૂજા કરવા માટે તૈયારી રાખવી છે. લોકો પૂછે છે કે સરસોનું તેલ કે તલનું તેલ, કોનું દીવો કરવો જોઈએ? તો કહેવાય છે કે જ્યારે કોઈ ભક્ત કોઈ શત્રુથી અટવાયેલો હોય ત્યારે સરસોનું તેલનો દીવો કરવો અને જો ધનની અપેક્ષા હોય તો તલનું તેલનો દીવો કરવો કે ગાયનું ઘીનો દીવો કરવો જોઈએ. આ રીતે દીવવાનો મહત્વ છે. મિત્રો, માતાજીના સ્થાપન વિધિ કર્યા પછી તમને રોજ ભાવકતાને પૂજા કરવી છે. પૂજાની અંદર શું કરવું? જે સ્વરૂપની સ્થાપના કરી છે તે સ્વરૂપને બીજા પાત્રમાં લઈ અને ગંગાજલથી શોધવું, પંચામૃતથી વગેરે. જો માતાજીનું યંત્ર કે મૂર્તિ હોય તો એને રોજ પંચામૃતથી શુદ્ધ કરવું જોઈએ. એ પછી હળદાર, ચંદનના જળથી અને કંકુમના જળથી નવડાવવા અને સાફ જળથી સ્નાન કરાવવું છે. અને સાથે જ ગણેશ અને રિદ્ધિ સિદ્ધની પણ પૂજા કરવી છે. સ્નાન કરાવીને ખાસ કરીને કલશમાં જળ ભરી માતાજીને અભિષેક પણ કરી શકાય છે. જો અભિષેક કરવા માંગતા હો તો જુદા જુદા દ્રવ્યથી ભગવાનનું અભિષેક કઈ રીતે કરવું કહેવામાં આવે છે. ત્યારબાદ માતાજીને વસ્ત્ર પહેરાવવાનું છે. પછી તિલક કરીને બહાર ગયા એવા કરવાથી માતાજીની પૂજા કરીએ છીએ. માતાજીને કપડાં પહેરાડવા છે, એમાં ચુંદરી અથવા સાડી હોઈ શકે છે. માતાજીનો શણગાર પણ આપી શકાય છે. માતાજીને કંકુનો ચાંદલા કરવો, ચાંદલા સાથે લાલ ચોખાથી આરાધના કરવી અને લાલ પુષ્ય દેવીને અર્પણ કરવું. ખાસ સાથે માતાજીને ધૂપ કરવા, દીવો પ્રગટાવીને રોજ આરતી અને પ્રસાદ કરી શકાય છે. માતાજીનો ચંડીપાઠ અને શ્રી સૂક્તના પાઠ કરવા અંગે જો તમારે મંત્ર જાણવા હોય તો માતાજીનો એક ઉત્તમ મંત્ર છે, નવદુર્ગાના 9 અક્ષરવાળો મંત્ર, જેમ કે ઓમ ઐમ રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે, ઓમ અમ રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે. આ નવાણ મંત્ર કહેવામાં આવે છે અને જો નવદુર્ગાના મંત્રોનું જાપ થાય તો તેમાં ઘણી શક્તિ રહે છે. શક્ય હોય તો તમે 9 દિવસનો વ્રત રાખી શકો છો. તમે સંકલ્પ કરી શકો છો કે હું 1000 જાપ કરશ, 50,000 કરશ, 21,000 કરશ કે 1.25 લાખ કરશ. જેનો સંકલ્પ કરવો હોય તે પ્રમાણે 9 દિવસ સુધી મંત્ર જાપ કરો અને અંતે પ્રાર્થના કરશો.
માં ભગવતી ખાતરીપૂર્વક તમારા કાર્યોને સફળ બનાવશે. મિત્રો, આ તો હતી માં ભગવતીના પૂજનની વાત. હવે navratri પર વાત કરીએ. પહેલી દિવસે 30 20 માર્ચ 1925 છે, એટલે કે દિવસ રવિવાર છે. બધા દર્શક મિત્રો, તમારી મનમાં એક પ્રશ્ન થશે, હું માતાજીની સ્થાપન વિધિ ક્યારે કરું? તો 30 માર્ચ 2025ના દિવસે રવિવારે ભગવાનની આરાધના માટે એક સારો મોકો છે. અમે જોતા જોઈશું કે રવિવાર અને પ્રતિપદાદી વિધિ એક સ્થાન પર મળતા હોય છે. તેથી 30 માર્ચના રવિવારે સવારમાં માતાજીના સ્થાપન માટે બહુ શુભ માનવામાં આવે છે, જેમાં સવારના 7:39થી 10:42 સુધીનો સમય છે, જેમાં શુક્ર, ચંદ્ર અને બુધની હોરા છે, જે શ્રેષ્ઠ માનવામાં આવે છે. બીજો સમય બપોરના 12:20થી 1 સુધીનો છે. આ સમયમાં તમે માતાજીની સ્થાપના કરી શકો છો. હવે વાત વિસર્જનની કરીએ તો વિસર્જન 9 દિવસ પૂરા થયા પછી સરકારે navratri પૂરી થાય ત્યારે થવું જોઈએ અને દશમીના દિવસે વિસર્જન કરવું હોય છે. આ વખતે તમારી વિસર્જનનો દિવસ રહેશે 7-20 એપ્રિલ 1925 અને તે સોમવારનો દિવસ હશે. સ્થાપનનો કલશ વિસર્ગ કરવાનો છે. જો તને વિસર્ગનો સમય જાણવો હોય તો 7 એપ્રિલ 2025 સોમવારની સવારે 6:36થી 8:33 વાગ્યા સુધી વિસર્ગ કરી શકાય. આ પછી 9:32થી 10:31 વચ્ચે પણ વિસર્ગ કરી શકાય અને બપોરના 12:28થી 3:24 દરમિયાન પણ માતાજીનું વિસર્ગ કરી શકાય. કેમ કરવું તે વિશે પણ જ શું કરવું? જ્યારે માતાજીનું વિસર્ગ કરો છો ત્યારે લાલ કલરના અક્ષત ચોખા લઈને માતાજી આ સ્થાપન વિધિ કર્યા પછી ત્યાં પધરાવાનું ગચ્છ ગચ્છ સાચવવું જોઈએ. સુરશ્રેષ્ઠ સ્વસ્થાન પર પ્રભુ બ્રહ્માને શાંતિ મળશે અને એ તેડે ત્યાં હવા આવે છે. જ્યારે તમે ચોખા ઉપડશો અને બાજટને ખસેડશો ત્યારે જે દેવતાનું અહેવાહન કર્યો હો તે પોતે જ આજે રહે છે. આવી રીતે વિસર્જન થાય છે. જ્યારે વિસર્જન કરો છો ત્યારે મનમાં એક પ્રશ્ન હોય છે, શાસ્ત્રીજી, અમે નારિયેલ મૂક્યું છે તો નારિયેલ સાથે શું કરવું? તો એ નારિયેલ જે તમને કલશ પર મૂક્યું હોય તે વધેરવામાં આવે છે. જો માતાજીની હવન કરાઈ હોય તો હવનની ભસ્મને ચિંતન કરવું જોઈએ, ક્યાંય તમારે ફેંકવાની નથી. હવનની ભસ્મને તમારા ઘરમાં કોઈ કુંડ હોય તો કુંડામાં એ હવન કર્યો હોય તો એની ભસ્મ ત્યાં રાખો, એટલે ઘરમાં સુખ શાંતિ રહેશે. હવનની ભસ્મ ઘરમાં હોવાથી ઘરની એનર્જી વધે છે.
તમે નવરાત્રિમાં માતાજીને જેમ ચોખા અર્પણ કરશો, ઘણા લોકો માતાજીની પૂજામાં માતાજીના હજારો નામ બોલીને અલગ ચોખા અર્પણ કરે છે. જે તમામ ચોખાનો ઉપયોગ કર્યો હોય તેમને સાફ કરીને કોઈ પોટલીમાં બાંધીને તિજોરીમાં મૂકવું, એટલે ધન લાભ ચોક્કસ થાય છે. ફૂલ જે કંઈ હોય તો તે ફૂલને પણ આવું જ કરવું જોઈએ. તમારા ઘરની આસપાસ ખેતર હોય, ગાર્ડન હોય અથવા કુંડામાં ફૂલો મૂકી નાખ્યા તો તેમાંથી એક સકારાત્મક ઊર્જા મળશે. જેમ ફૂલમાં સુવાસ હોય છે તેમ જ તમારા જીવનમાં સુવાસ ભરી સર્વે કરશો. વિસર્જન વિધાન સારી રીતે કરવું મોટું મહત્વ રાખે છે. પૂજા કર્યા પછી કોઈ વસ્તુને અહીંથી ન ફેંકવી. જો તમે ઈશ્વરમાં વિશ્વાસપૂર્વક આરાધના કરો છો તો ચોક્કસ પૂજા અમા નામની શક્તિ તમને આશીર્વાદ આપશે. દેવીને અર્પણ કરેલી વસ્તુઓને ક્યારે ફેંકવી નથી કે આ રીતે ઉપયોગ કરીને તે વસ્તુઓને તમારું વ્યવસાય સ્થાન અથવા તિજોરીમાં રાખવું. બહેનો, જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી લખી દો. તમને તેમના આશીર્વાદ મળશે અને મનોકામના પૂર્ણ થશે. વિડિયોના અંત સુધી સાથે રહેવા માટે ધન્યવાદ. તમારો દિવસ શુભ.